સુરતથી મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. સુરતમાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે, કારણ કે 17 જેટલા બોગસ તબીબો હાલ પકડાયા છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં નકલી ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. શહેરના સલામ વિસ્તારમાં SOG દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. એક સાથે 17 બોગસ તબીબ ઝડપાયા છે. પાંડેસરામાં 9, ડિંડોલીમાં 8 બોગસ તબીબ ઝડપાયા છે. આરોગ્યની ટીમ સાથે રાખીને SOG દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સ્લમ વિસ્તારમાં SOG દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. 17 બોગસ તબીબો પકડાઈ ગયા છે. પાંડેસરામાં 9, ડિંડોલીમાં 8 બોગસ તબીબ ઝડપાયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા નકલી ડોક્ટર, બોગસ તબીબો એક સાથે 17 મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આરોગ્યની ટીમ સાથે રાખીને SOG દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં બોગસ તબીબોનો જાણે રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતના સલામ વિસ્તારમાં SOG દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે લોકો અહીં સાજા થવા માટે આવતા હોય છે અને આવા જેવા બોગસ તબીબ પાસેથી દવા લઈને દવાને બદલે લોકો ઝેર લઈ રહ્યા હોય ત્યારે સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા બોગસ તબીબો ઝડપાઈ ગયા છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. એક સાથે 17 ડોક્ટર. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુરતથી રાહુલ મકવાણા જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો, એક સાથે 17 બોગસ તબીબો ઝડપાયા છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં બોગસ જે ડોક્ટરો છે તેનો રાફડો ફાટ્યો છે. ત્યારે સુરતના સ્લમ વિસ્તારોમાં બોગસ ડોક્ટરો પોતાની પ્રેક્ટિસ કરતા હતા, ત્યારે આ SOG police દ્વારા તમામ બાબતે જાણકારી મેળવવામાં આવી હતી અને તમામ જે ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું હતું. ત્યારે વાત કરવામાં આવે તો પાંડેસરા વિસ્તારમાંથી 9 જેટલા જે ડોક્ટરો છે તેની ધરપકડ કરવામાં આવી છે, તો ડિંડોલીમાં 8 બોગસ તબીબો ઝડપાયા છે. એટલે કહી શકાય કે આ તમામ જે વિસ્તારોમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો હતો અને આ તમામ જે ડોક્ટરો છે તે પ્રેક્ટિસ કરતા હતા, ત્યારે દર્દીઓનું જાનનું જોખમ પણ રહેતું હોય છે, કારણ કે પ્રેક્ટિસ જે ડોક્ટરો કરતા હોય છે તે બોગસ ડોક્યુમેન્ટના આધારે કરતા હોય છે, એટલે દર્દીની કોઈ પણ જે હોય છે સારવાર કરવા જતા દર્દીઓ, કારણ કે ક્યાંક ને ક્યાંક આવા ડોક્ટરોના સારવાર લઈને મૃત્યુ પણ પામતા હોય છે. ત્યારે સુરત SOG police દ્વારા સમગ્ર મામલે હાલ તો આ 17 બોગસ ડોક્ટરો છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને સાથે SOG પોલીસે આરોગ્યની ટીમને સાથે રાખીને આ તમામ જે ઓપરેશન છે તે પાર પાડ્યું હતું.
જી રાહુલજી, જે રીતે દર્દીઓ જે હોય છે, ગરીબ વર્ગ કહી શકાય, મધ્યમ વર્ગ કહી શકાય, તેઓ એક વિચાર કરીને કે અમે સાજા થઈ જઈશું અને અહીંયા આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક તેઓની તબિયત સ્થિર પણ થઈ જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને એવો ખ્યાલ નથી કે તેઓ આ જે દવા લઈ રહ્યા છે તે ધીમું ઝેર લઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક તે આ ધીમું ઝેર આગળ જઈને ખૂબ મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે. તો આ જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે સદંતર બંધ થવી જોઈએ. આવા મુન્નાભાઈ MBBS જે ડોક્ટરો છે, એટલે કે બોગસ ડોક્ટરો પર લગામ લગાવવી ખૂબ જ જરૂરી છે ને આવા ડોક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવી એ પણ હાલ તો જરૂરી બની છે ને?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો જે દર્દીઓ હોય છે તેને ખ્યાલ જ ના હોય, કારણ કે આ બોગસ ડોક્ટર છે. કારણ કે દર્દીઓ જે સ્લમ વિસ્તારમાં જે દર્દીઓ જતા હોય છે અને આ સ્લમ વિસ્તારમાં મસ્ત મોટા જે બોગસ ડોક્ટરો છે તેના દુકાનો ચલાવી રહ્યા છે, ગોરખ ધંધા છે તે ચલાવી રહ્યા છે. કારણ કે જે તબીબો હોય છે, આવતા હોય છે, તેને ખ્યાલ જ હોય છે કે કારણ કે સ્લમ વિસ્તારમાં જો આવું કોઈ દુકાન કે આવી કોઈ શોપ કરીએ તો લોકોને કઈ રીતે લેવા, દર્દીઓને કઈ રીતે કવરેજમાં લેવા, આ તમામ બાબતે આ ડોક્ટરો જાણતા હોય છે. એટલે સ્લમ વિસ્તારમાં જ તેનું દવાખાનું ખોલીને કારોબાર છે તે કરતા હોય છે. ત્યારે આ જે ગરીબ મધ્યમ વર્ગના જે લોકો છે તેની ક્યાંક ને ક્યાંક તબિયત લથડતી હોય છે, પરંતુ એને ખ્યાલ નથી આવતો કે આ જે મીઠું ઝેર છે તે આગળ જઈને તેની જાન પર પણ આવી શકે છે. એટલે કે કહી શકાય કે સુરતમાં હજારો જે તબીબો છે તે આવા બોગસ ડોક્યુમેન્ટના આધારે પોતાના ગોરખ ધંધા છે તે ચલાવી રહ્યા છે. ત્યારે સુરત આરોગ્ય વિભાગ અને તંત્ર દ્વારા પણ તમામ જગ્યાએ હાલ તો તપાસ કરવી જોઈએ, કારણ કે હજારોની સંખ્યામાં જે ડોક્ટરો હોય છે તે જોવા મળતા હોય છે. ત્યારે આવા ડોક્ટરોમાં કેટલા ડોક્ટરો સાચા છે તેની ખરાઈ પણ કરવાની જરૂર પડશે.
જી રાહુલજી, હાલ તો આ 17 બોગસ તબીબો ઝડપાઈ ગયા છે, તો સાથે સાથે કેટલો મુદ્દામાલ પકડાયો છે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગ અને સુરત SOG police દ્વારા ગુનો દાખલ કરીને આ તમામ બાબતે આગળની તજવીજ હાથ ધરી છે અને આ તમામ જે ડોક્ટરોના જે સાધન સામગ્રી હતી તે પણ કબજે લેવામાં આવી છે અને જે ત્યાં રાખેલી જે દવાઓ હતી તે પણ કબજે લેવામાં આવી છે. કારણ કે કઈ દવા ક્યાંથી આવી હતી અને કેવી રીતે આવી હતી તે પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો સુરતમાં એક સાથે 17 બોગસ ડોક્ટરો, તબીબો ઝડપાયા છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સુરતના સબ વિસ્તારમાં SOG દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ બોગસ તબીબો ગરીબ વર્ગો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હતા, ત્યારે હાલ તો SOG દ્વારા દરોડા પાડીને 17 બોગસ તબીબોને ઝડપી લીધા છે.